मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू, बीटेक फ्रॉम कानपुर।
આપણે કશો કામ ધંધો નહીં, હેડો પોતપોતાના ઘેર જતા રહીએ. હેડો હેડો. અરે આ પેલું કોણ બેઠું? લે તું એ શું કરે હું અને કેમ આવ્યો એમ ક્યાં આવ્યો?
માગો રેજે, માથું ફોન નાખી.
પણ મેં તો તને ખાલી પણ મેં તો તને ખાલી પૂછ્યું તું ચોહી આવ્યો.
મેં તારું નામ દીધું? મેં પણ તારું નામ દીધું?
મેં તો તને ખાલી પૂછ્યું ચોહી આવ્યો.
આમ નાહી જા, નકર ફોન નાખી માથું.
<laughs> No, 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 no. <laughs>
પૂછ્યું તું એ ચોહી આવ્યો એટલા મેં એટલે મારવા ફરી આવ્યો. વાંધો નહીં, હું મારા ભાઈબંધનો કહું અને આજે તો એને મારવું જ છે.
હું થયું?
હે, હું તમારા જોડે જ આવતો હતો.
હું થયું દીપા?
કારણ કે એક જણો હે ને, મેં એને ખાલી એટલું પૂછ્યું તું કઈ આવ્યો, તો લગીન તો એ મને એટલે મારવા ફરી વળ્યો.
અમને બતાવે કોણ હા?
હેડો જઈએ.
લે કેમ જન મારમાં કરો? તમે જોવું હે તારે? તમે જોવું હે? આમ જતે હોય તો જા, નકર આંખે તો માથું ફોડી જેલમાં જવું પડશે. હારું. આમ જાવતા હોત જાઓ.
પણ અમે તો તને ખાલી પૂછ્યું તું.
તે મેં પણ તમારું નામ દીધું તું.
હા, વાંધો નહીં, જોઈ લેશું.
એમને મારું નામ ના દીધું, નકર આજ તો એમનું માથું ફોડ નાખાત.
લે આ મને તો એવું લાગતું હતું કે એ ગોળીઓ હતો.
હા, આપણે ના અહીંયા ના ઉભા રહે એટલું સારું છે, નકર આપણું તો માથું ફોડી કાઢે.
હવે આપણે શું એ જે હોય, હેડો હવે આપણે પોતપોતાના ઘેર જતા રહીએ.
હા, હેડો.